Praja Sevak news channel, Wahab Sheikh. जो सार्वजनिक केळवणी मंडल स्कूल के बच्चे बुलबुल महोत्सव के लिए बीकानेर गए थे, वो बारह मेडल जीत के आ रहे हैं। उन्होंने वहाँ पर जाकर सार्वजनिक नाम का नाम रोशन किया। જે આ બાળકો બિકાનેર રમવા ગયા હતા એના બારામાં તમારે શું કહેવું, જે જીતીને આવી રહ્યા છે?
અહીંયા ગયા સોમવારે અમારા શ્રી સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત જે પ્રાથમિક વિભાગોના જુદા જુદા વિભાગોમાંથી કબ અને બુલબુલના કુલ પંદર છોકરાઓ અને અગિયાર છોકરીઓ એમ કરીને કુલ છવ્વીસ બાળકો અહીંથી ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવા રાજસ્થાન બિકાનેર મુકામે સ્કાઉટ ગાઈડ ની જે એડવેન્ચર એક્ટિવિટી માટે ગયા, એ વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહભેર ત્યાં ભાગ લીધો અને એમના સાથે કુલ પાંચ સ્કાઉટ ગાઈડર ટ્રેનર ગયેલા છે અમારા.
છે મેડમ તમારે?
વૈશાલીબેન.
હા, આજે આ બાળકો અત્યારે જીતીને આવ્યા છે, બિકાનેર ગયેલા છે, એના બારામાં તમારે શું કહેવું છે?
સાર્વજનિક સ્કૂલમાં મારું બાળક ખુશ્બુ નામ છે, એ ભણે છે. એ ત્યાં ગયા તો ઘણું બધું શીખીને આવ્યા કે ત્યાં બધા દસ ઇનામ જીતીને આવ્યા, બરાબર. એ પ્રાઉડ છે મારી માટે. અને સાર્વજનિક સ્કૂલમાં મેં મારા બાળકને ભણવા મૂક્યું તો એ ઘણું બધું શીખ્યા અને પણ ત્યાં બધું રહીને જાતે કરવાનું શીખ્યા શીખ્યા. ટીચરો પણ ખૂબ બાળકોને સંભાળ બહુ જ એમ કે પોતાની માતાની જેમ સંભાળ લેતા હતા. એમને તૈયાર કરવું, માથું વળાવડાવવું, સર્વે કામ કરતા હતા. ખૂબ સરસ રીતે સપોર્ટ આપ્યો કે બાળકને મમ્મી પપ્પાની યાદ જ ના આવે.
મારું નામ જાગૃતિ ચૌધરી છે. મારો ધ્યાન દીકરો છે, ધ્યાન ચૌધરી, ફોર્થમાં ભણે છે અને તે બધા સંઘમાં પચીસ છોકરા ગયા, ત્યાં જઈને એમને જે પરફોર્મન્સ કર્યું એમાં ફર્સ્ટ નંબર આવ્યો છે અને બહુ સરસ રીતે એમને ત્યાં રહી અઠવાડિયું અને સારું એવા પ્રોગ્રામ કર્યા. સરસ મજાના પ્રોગ્રામમાં એમને મજા આવી. ખાવા પીવાનું પણ સારું મળતું હતું. ટીચરોનો પણ સરસ એમનો સાથ મળ્યો. સરસ છોકરોને એમને કેળવ્યા અને.
શ્રી સાર્વજનિક કેળવણી મંડળના સાહેબ શ્રી જે દિલીપભાઈ સાહેબ, મિલનભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેઓએ અમને પ્રોત્સાહિત કર્યા, અમને ખૂબ મહેનત કરાવી અને અમને સપોર્ટ કર્યા, એ બદલ એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાથે સાથે જે આચાર્ય છે આપણા સ્કૂલના, એમને પણ અમને પ્રવૃત્તિઓમાં પ્રોત્સાહિત કર્યા અને પેરેન્ટ્સનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેઓને બાળકોને અમારી સાથે આ ભાગ લેવા મોકલ્યા. જો એ ના હોત તો આ ટ્રોફી અમારી પાસે હોત નહીં. એટલે અમારી ટીમ જે અમે પાંચ છીએ, એવા બીજા પણ છીએ, જેમ કે ચેતન સર અને ઓકે, તો એ બધાનો ટીમનો પણ અમને સપોર્ટ બહુ ખૂબ જ મળ્યો છે, તો એનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.